હાય ફ્રેન્ડ્સ, આજે બનાવવાનું છે આપણે ખીચું. એટલે સરસ મજાનું પાણી ઉકાળવા મૂકી દીધું છે. પાણી મૂક્યું છે 2 ગ્લાસ. અને ચાલો સરસ મજાનું ખાવા માટે ખીચું બનાવવાનું છે આજે. તો થયું ચાલો લાવો આપણે આજે વિડીયો બનાવીએ. તો મેં 2 ગ્લાસ અહીં પાણી લીધું છે અને હવે મારે લેવાનું છે 1થી 1.5 ચમચી જેટલું નિમક. આપણે સ્વાદ અનુસાર નિમક લેવાનું છે. ખારું ખાતા હોય તો થોડુંક વધારે લેવાનું છે. મેં અહીંયા 1.5 ચમચી જેટલું લીધું છે. અને હવે એમાં નાખવાનું છે થોડાક જીરું. જીરું તો સરસ મજાનો કલર અને ટેસ્ટ માટે આપણે જીરું નાખીએ છીએ અને બહુ જ મસ્ત બને છે ખાવામાં. તો ચાલો ફટાફટ આપણે બનાવી નાખીએ રેસીપીમાં. હવે એમાં નાખવાનું છે સરસ મજાનું અજમા. આ છે આપણા અજમા, જે થોડાક નાખીશું સ્વાદ અનુસાર, કારણ કે અજમાનો ટેસ્ટ ખીચુમાં બહુ જ મસ્ત આવે છે. તીખાસ માટે નાખું છું સરસ મજાનું ગ્રીન પેસ્ટ, જે મરચીની સ્પેશિયલ છે. જેટલું તીખું જોતું હોય એટલું નાખવાનું છે. આપણે મીડિયમ તીખું બનાવવાનું છે. તો હવે આપણે ફાસ્ટ ગેસે એને મૂકી દેવાનું છે. તો મારે અહીંયા ઘરે ખાવાનું છે એટલે હું સોડા કે ખારાનો ઉપયોગ નથી કરતી, પણ પાપડ બનાવીએ તો કરું છું. તો હવે એમાં આપણે ઉબાલ આવે ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે. તો એકદમ સરસ મજાના ઉકાળ આવવા માંડે ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે. તો જુઓ ફ્રેન્ડ્સ, મસ્ત મજાનું પાણી ઉકળી રહ્યું છે. હવે એમાં આપણે નાખવાનો છે ચોખાનો લોટ. તો એક વેલણની મદદથી આપણે ચોખાનો લોટ જેમ ખીચું બનાવીએ તેમ આપણે એને મિક્સ કરવાનો છે. તો જો સરસ મજાના ચોખાના લોટમાં હવે જરૂર પડે તેટલો ચોખાનો લોટ છે મારી પાસે. પહેલાં હું એડ કરી દઈશ, પછી ચલાવીશ. તો ધીમે ધીમે આપણે નાખી દેવાનો છે. હવે આપણે એને સતત હલાવતું રહેવાનું છે. તો મેં અહીંયા 2 ગ્લાસ મોટા પાણી મૂક્યું હતું અને 1 ગ્લાસ જેટલું આપણે ચોખાનો લોટ હશે. 10થી 15 મિનિટ ઉકાળવાનું છે. તો આપણે આ 10થી 15 મિનિટ ઉકાળીને પછી આપણે તેને સતત ચલાવતું રહેવાનું છે, જેથી કરીને ગાંઠ ન બને. તો ફ્રેન્ડ્સ, કોને કોને ખીચું બહુ જ ભાવે છે અને આ ખીચું આચાર મસાલા સાથે તો એકદમ સરસ દાદીમાનું ખીચું જે આપણે મેળામાં આપે છે તેવું જ લાગે છે. તો જુઓ ક્યાં પણ એકદમ ગાંઠા નથી પડ્યા. સરસ મજાનું આમ ફેલાવી દેવાનું છે અને એને 10 મિનિટ આપણે વરાળે ધીમા ગેસ પર મૂકવાનું છે. થઈ ગયું છે આપણું ખીચું. ચાલો આપણે એને 10 મિનિટ માટે વરાળે બફાવા દઈએ, જેથી કરીને ખીચું કાચું પણ ના લાગે અને ખાવાની પણ મજા આવે. તો સરસ મજાનું ખીચું આપણે જુઓ એકદમ ફૂલેલું ફૂલેલું થઈ ગયું છે અને હજી આપણે એને વરાળ દેવાની છે.
તો હવે આ ઢાંકણ ઢાંકીને 10 મિનિટ સુધી સીજવા દઈશું, એટલે સરસ મજાનું બફાઈ જાય. ચાલો આપણે 10 મિનિટ રાહ જોઈએ. તો વચ્ચે આપણે એકવાર ચલાવવાનું છે. સરસ મજાની અંદર વરાળ પડી છે. આપણે એકવાર નીચે ન ચોટે એના માટે હલાવી લેવાનું છે અને પાછું 5 મિનિટ માટે મૂકી દેવાનું છે, એટલે એકદમ સરસ ચીકણું અને દાદીમાના ખીચા જેવું સરસ બને છે. જો તમે જોઈ શકો છો, એ એકદમ મસ્ત. તો ચાલો હવે 5 મિનિટ એને રહેવા દઈએ ઢાંકણ ઢાંકીને. તો ચાલો હવે 5 મિનિટ થઈ ગઈ છે અને સરસ મજાનું વરાળેથી બફાઈ ગયું છે. હવે આપણે એને ગેસ બંધ કરીને આપણે એને હલાવી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, ફટાફટ રેસીપીમાં એ પણ દાદીમાના ખીચા જેવું. હવે એકદમ સરસ મજાનું મિક્સ કરી દેવાનું છે. જો એકદમ સરસ મજાનું બફાઈ ગયું છે. તો ચાલો હવે આપણે લઈ લઈએ ખાવા માટે. અને ખાવા પૂરતું લઈ લઈશું, બાકીનું ઢાંકણ ઢાંકીને મૂકી દઈશું. હવે એમાં નાખવાનું છે સરસ મજાનું સિંગ તેલ અને એની ઉપર નાખ્યો છે મેં આચાર મસાલો, જે અથાણાનો સાંભારનો મસાલો આવે છે તે. તો ચાલો હવે આપણે ખાઈએ. તો ઝટપટ ફટાફટ બની જાય તેવું ખીચું આપણે રેડી છે. ચાલો ખાઈએ કેવું બન્યું છે. આ ખીચું ગરમા ગરમ ખાવાની જ બહુ મજા આવે છે. તો ફ્રેન્ડ, તમે પણ આ શિયાળામાં ઠંડીમાં ખીચું બનાવજો દાદીમાનું. ચાલો, આ છે મારું ગરમા ગરમ ખીચું.